આજે તો સામાન પેક કરી અને નીકળી ગયા દ્વારકાધીશના દર્શન કરવા. તો સવાર સવારમાં મિશન સંભાળ્યું. સૌથી પહેલા રોટલીનો લોટ બાંધ્યો અને પછી નાસ્તા માટે ભાખરીનો લોટ બાંધ્યો. ત્યારબાદ શાક સંભારા સુધારીને વઘાર્યા, પછી ભાખરી બનાવીને છેલ્લે રોટલી બનાવી રસોઈ પૂરી કરી અને જમીને તૈયાર થઈ ગયા. સામાન પેક કર્યો, કેમ કે આજે આપણે બહાર ફરવા જવાનું છે. બહુ ઝાઝો સામાન નથી, ખાલી આ એક જ બેગ છે, એટલે એ ડેકીમાં ગોઠવીને બધા લોકો મસ્ત તૈયાર થઈ ગયા. તો મેં મમ્મીને પૂછ્યું કે કેમ તમે નથી આવતા? તો મમ્મી કે ચાલ એનું કારણ બતાવું. તો મમ્મી કે આ ગાયોને દોવાની હોય છે એટલે હું નહીં આવી શકું, પછી ક્યારેક પાછા જશું. એટલે પછી નરેશે રથ તૈયાર કર્યો અને મમ્મીને બાય બાય કરી અને અમે નીકળી ગયા દ્વારકા જવા માટે. ત્યાં જ રથને ભૂખ લાગી ગઈ એટલે પહેલા એને જમાડી અને અમે પહોંચી ગયા માધુપુર બીચ પર. પણ ત્યાં દિત્યા આ ઊંટને જોઈને બહુ જ ડરતી હતી. પછી રૂક્ષ્મણીજી અને કાનાનું મસ્ત ચિત્ર જોયું અને પછી ભૂખ લાગી ગઈ હતી એટલે બીચ પર નાસ્તો કર્યો અને પછી મસ્ત વાતાવરણની મોજ માણતા માણતા નીકળી ગયા. ત્યાં જ રસ્તામાં અમે ઘણી બધી પવનચક્કીઓ જોઈ. પછી રસ્તામાં નરવાઈ માતાજીના મંદિરે દર્શન કરી, ત્યાંથી નીકળીને પછી હર્ષદ માતાના મંદિરે ગયા, ત્યાં દર્શન કરી અને ફાઇનલી પછી પહોંચી ગયા દ્વારિકા. સીધા આહિર સમાજની વાડીએ ગયા, ત્યાં રૂમમાં જઈને ફ્રેશ થયા અને દિત્યા અને નરેશ તો થાકીને સૂઈ જ ગયા અને હું રેડી થઈ ગઈ અને હવે જવાનું હતું દ્વારકાધીશના દર્શન કરવા, જે કાલે વિડીયોમાં બતાવશું.